રાંદલ માતાજીનું પ્રાગટ્ય. રાંદલ માતાજી ભગવાન વિશ્વકર્માના પુત્રી રૂપે અવતર્યા હતા. રાંદલ માતાજી જેમ જેમ મોટા થતા ગયા તેમ તેમ ભગવાન સૂર્યનારાયણને તેમના પ્રતિ લાગણી થઈ અને તેમના સાથે વિવાહની ઈચ્છા થઈ. તેઓએ સીધા જ ભગવાન વિશ્વકર્મા પાસે જઈને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, પરંતુ ભગવાન વિશ્વકર્માએ તેમનો પ્રસ્તાવ સ્વીકાર્યો નહીં. છતાં પણ ભગવાન સૂર્યનારાયણે હાર માની નહીં. એક વખત રાંદલ માતાજીના માતાજી ભગવાન સૂર્યનારાયણના ઘરે માટીનું બનેલું પાત્ર માંગવા ગયા. ભગવાન સૂર્યનારાયણ માતાજીને તેઓને માટીનું પાત્ર આપ્યું, પણ સાથે એક શરત રાખી કે જો આ પાત્ર તૂટી જશે તો તેઓ પોતાની પુત્રીના વિવાહ પોતાના પુત્ર ભગવાન સૂર્યનારાયણ સાથે કરવા પડશે. ભગવાન સૂર્યનારાયણે આ શરતનો લાભ લીધો. જ્યારે રાંદલ માતાજીના માતાજી પાત્ર લઈને ઘોડા પર પોતાના ઘેર જઈ રહ્યા હતા, ત્યારે ભગવાન સૂર્યનારાયણે તેમના રસ્તામાં બે આખલાને લડતા મૂકી દીધા, જેના લીધે પાત્ર તેમના હાથમાંથી પડી ગયું અને તૂટી ગયું. શરત મુજબ રાંદલ માતાજીના માતાજીએ તેઓના વિવાહ ભગવાન સૂર્યનારાયણ સાથે કરવા પડ્યા. ભગવાન સૂર્યનારાયણ સાથે વિવાહ પછી રાંદલ માતાજી એક પુત્ર યમરાજ અને એક પુત્રી યમુનાજી થયા. ભગવાન સૂર્યનારાયણના અતિશય તેજના લીધે માતાજી તેમની સામે જોવા સક્ષમ ન હતા, પરંતુ ભગવાન સૂર્યનારાયણને થયું કે માતાજી તેઓના સૌંદર્યના અભિમાનના લીધે તેઓની સામે નથી જોતા, તેથી કરીને ભગવાન સૂર્યનારાયણને તેમને શ્રાપ આપ્યો, તેઓ જંગલમાં પોતાના સંતાનો સાથે ભટકશે. ભગવાન સૂર્યનારાયણના શ્રાપના લીધે રાંદલ માતાજીએ પોતાના છાયા સ્વરૂપ પ્રગટ કર્યું અને ભગવાનની સેવામાં લગાવી દીધા ને પોતે પોતાના પિતાના ઘરે ચાલ્યા ગયા. જ્યારે ભગવાન વિશ્વકર્માએ રાંદલ માતાજીને પૂછ્યું કે તેઓ શા માટે ઘરે પાછા ફર્યા છે, ત્યારે માતાજીએ ઉત્તર આપ્યો કે તેઓ પોતાના પતિને છોડીને અહીં આવ્યા છે. ત્યારે વિશ્વકર્માજીએ કહ્યું કે વિવાહ પછી દીકરીનું સાચું ઘર તેનું સાસરું જ કહેવાય, જેથી કરીને માતાજી પોતાના પિતાનું ઘર છોડીને જંગલમાં તપ એટલે ભૂખ્યા અને તરસ્યા રહીને ભગવાનની પ્રાર્થના કરવા ચાલ્યા ગયા. રાંદલ માતાજીએ જંગલમાં 14,000 વર્ષ સુધી તપ કર્યું. આપણું એક વર્ષ એટલે તેઓનો એક દિવસ.
રાંદલ માતાજી પાસે હવે કોઈ જ માર્ગ ન હતો. ન તો તેઓ પોતાના પતિના ઘરે જઈ શકે તેમ હતા, ન તો પોતાના પિતાના ઘરે. તેથી તેઓએ જંગલમાં તપ શરૂ કર્યું. દરમિયાન માતાજીના છાયા સ્વરૂપે જે સૂર્યનારાયણ દેવ પાસે હતા, બે બાળકોને જન્મ આપ્યો, શનિદેવ અને તાપી દેવી. એક વખત યમરાજ અને શનિદેવ વચ્ચે ઝઘડો થયો ત્યારે શનિદેવના માતાજીએ યમરાજને શ્રાપ આપ્યો કે જ્યારે તેઓ પોતાના પગ જમીન પર મૂકશે ત્યારે તેમાંથી લોહી નીકળશે. સાંજે જ્યારે સૂર્યનારાયણ દેવ ઘરે પાછા ફર્યા ત્યારે યમરાજે તેમને કહ્યું, માતાજીના શ્રાપના લીધે જ્યારે તેઓ જમીન પર પગ મૂકે છે ત્યારે તેઓની લોહી નીકળે છે. ત્યારબાદ ભગવાન સૂર્યનારાયણે યમરાજને ઠીક કર્યા અને મનમાં વિચાર કર્યો કે કંઈક ખોટું થઈ રહ્યું છે, નહીંતર કોઈ મા બાપ પોતાના બાળકોને શ્રાપ ન આપે અને આપે તો પણ પોતાના બાળકોને શ્રાપથી ના પીડાય. તેથી તેમણે રાંદલ માતાજીના છાયા સ્વરૂપે બોલાવ્યા ને સત્ય જાણવાનો પ્રયાસ કર્યો. છાયા સ્વરૂપે કહ્યું પોતે રાંદલ માતાજી જ છે, પરંતુ સૂર્યનારાયણ ભગવાન માન્યા નહીં કે કહ્યું કે જો તમે સત્ય નહીં કહો તો હું તમને બાળીને ભસ્મ કરી નાખીશ. જેથી તેણે એ સત્ય કહેવું પડ્યું. સત્ય જાણવા પછી સૂર્યનારાયણ દેવે ભગવાન વિશ્વકર્માના ઘરે તપાસ કરી કે રાંદલ માતાજી ક્યાં છે? ત્યારે વિશ્વકર્માજીએ કહ્યું કે તેઓને પણ જાણ નથી કે ઘર છોડ્યા પછી રાંદલ માતાજી ક્યાં છે. ઘણી ઘણી તપાસ કર્યા પછી માતાજી વિશે કોઈ જવાબ ના મળ્યો. પછી ભગવાન સૂર્યનારાયણ ધ્યાન કર્યું ને જોયું કે રાંદલ માતાજી ક્યાં છે. પછી તેઓના ઘોડાનું સ્વરૂપ ધારણ
આગળ ઊભી રહેતા રાખી છે રાખી ત્યાં ચૂડી કરી દેતા તું. જોયું.